નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક નામ ચર્ચામાં ચાલી રહ્યું હોય તો મિત્રો તે છે દેવાયતભાઈ ખવડનું. મિત્રો, સમાજ સેવા હોય કે પછી મિત્રો કોઈ પણ જાતનો વિવાદ હોય અને સૌથી મોરખે નામ ના આવે એવું તો મિત્રો બને જ નહીં, અને એ નામ છે મિત્રો દેવાયતભાઈ ખવડ. મિત્રો, દેવાયતભાઈ ખવડ કે જેમનો મિત્રો કોઈ પણ વાંક ના હોય તો પણ મિત્રો તે ગમે તે વિવાદમાં તેઓ સંકળાઈ જતા હોય છે, અને આ વખતે પણ મિત્રો તેઓ વિવાદમાં સંકળાઈ જ ગયા છે. અને મિત્રો તેમને લઈ વકીલે શું ખુલાસો કર્યો મિત્રો આ વિડીયોમાં વાત કરવાના છીએ, તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો તમને જણાવી દઈએ કે જે દેવાયતભાઈ ખવડ કે જેમના પણ મિત્રો અમુક વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે જેમના પર કાઠી સમાજ જે છે તે મિત્રો ગુસ્સે થયો છે. અને શું મિત્રો ખરેખર જે કાઠી સમાજ છે તે મિત્રો ગુસ્સે થયો છે? તો મિત્રો તમને કહી દઈએ કે કાઠી સમાજ જે છે તે મિત્રો દેવાયતભાઈ ખવડના સપોર્ટમાં છે અને આવા વિડીયો મિત્રો બિલકુલ ખોટા છે. કાઠી સમાજ મિત્રો દેવાયત ખવડને કહી રહ્યો છે કે તમારે ગમે ત્યાં અમારા સમાજની જરૂર પડે તો અમે આગળ જ હોઈશું, તમે અમને કહેજો, અમે મિત્રો કહેજો. અને મિત્રો બીજી વાત કરીએ કે દેવાયતભાઈ ખવડને લઈ મિત્રો વકીલે શું ખુલાસો કર્યો, આ કેસ જે છે એફઆઈઆરનો થાય તેમાં મિત્રો હવે શું થશે? તો મિત્રો તમને જણાવી દઈએ કે દેવાયતભાઈ ખવડને લઈને વકીલ છે તેમને મિત્રો અત્યારે શું કીધું એવા કોઈ સમાચાર મળી રહ્યા નથી, પરંતુ મિત્રો કંઈક ને કંઈક રીતે આજે વિવાદ હતો તે મિત્રો તે શાંત પડી ગયો છે. અને મિત્રો હવે એવું લાગે કે આ વિવાદમાં મિત્રો સમાધાન પણ થઈ જશે. તો મિત્રો તમને શું લાગે કમેન્ટ કરી જણાવજો. તો બસ મિત્રો આજે આટલું, ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામ રામ. અને આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે, એની ખાસ નોંધ લેવી.